નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samachaરમાં આપનું સ્વાગત છે. સમાચાર પર કરી નજર. સુરત શહેરના અડાજન પાલ વિસ્તારમાં કિન્નરની હત્યા કરાયાની પરિવારનો આરોપ. ઓયો હોટલ સ્કાય પેલેસમાં રાત્રે ટ્રાન્સજેન્ડર સાહિલ પટેલ મૃત હાલતમાં મળી આવ્યો. સુરત શહેરના અડાજન પાલ વિસ્તારમાં કિન્નરની હત્યા કરાયાની પરિવારનો આરોપ. ઓયો હોટલ સ્કાય પેલેસમાં રાત્રે ટ્રાન્સજેન્ડર સોહિલ પટેલ મૃત હાલતમાં મળ્યો. પરિવારજનો દ્વારા કહેવામાં આવ્યું કે પ્રિન્સી પટેલ એટલે કે કિન્નર સાહિલ પટેલનું મધરાત્રે મર્ડર કરવામાં આવ્યું. સલમાન શેખ સાથે મૃતક રાત્રે બંને ઓયો હોટલમાં ગયા હતા. મોડી રાત્રે નશાથી ધૂત હાલતમાં સાહિલની ડેડ બોડી મળી આવી હતી. પરિવારવાળાએ કહ્યું કે પોલીસ દ્વારા અમને ડેડ બોડી જોવા પણ દેવામાં આવી. જ્યારે જ્યારે અડાજણ પાલ પોલીસનું કહેવું છે કે સાહિલે આત્મહત્યા કરી છે, જ્યારે પરિવારવાળાનો આક્ષેપ છે કે ઓયો હોટલ સ્કાય અને અડાજણ પાલ પોલીસની મિલીભગતથી મર્ડરને આત્મહત્યા તરીકે બતાવવામાં આવી રહી છે. તેઓ પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે હવે ખરેખર હકીકત શું છે તે તો પોલીસ તપાસનો વિષય છે. પીએમ બાદ જ ખબર પડશે કે સાહિલનું મર્ડર છે કે આત્મહત્યા. ઓયો હોટલમાં સાહિલ પટેલ સાથે રહેલ સલમાન શેખની શોધખોળ ચાલુ છે.
આ સાથે હું એ જણાવવા માંગુ છું કે યોયો હોટલમાં મારા ભાઈનું મર્ડર થયું છે અને જે કોઈએ પણ મર્ડર કર્યું છે, સલમાન એનું નામ છે. અને હું એ કહેવા માંગુ છું કે એમાં મિલીભગત જે હોટલવાળા પણ છે ને પોલીસવાળા પણ છે અને મને આનો ન્યાય મળવો જોઈએ. આ સાથે હું એ કહેવા માંગુ છું કે મારા ભાઈનું મર્ડર થયું છે, એ સલમાને કર્યું છે અને જે કંઈ સલમાને કર્યું છે તો મારા ભાઈનો આરોપ એના પર બી મર્ડર કેસ લાગવો જોઈએ, એટલી મારી વિનંતી છે પોલીસવાળા સાથે. યોયો યોયો હોટલમાં આવીને એ લોકો બધી કાર્યવાહી કરી શકે છે, આટલી મારી વિનંતી છે.